વિકાસની ભેટ આપી રહી છે. વાત કરીએ તો rajkot જિલ્લાના ધોરાજી તાલુકાના સુપેડી ગામ ખાતે કરોડો રૂપિયાના ખર્ચે બનેલ નવનિર્મિત સબસ્ટેશનનો તારીખ પચીસના રોજ માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી વર્ચ્યુઅલી લોકાર્પણ કરવાના છે. ત્યારે જેટકો દ્વારા બનાવવામાં આવેલ એકસો બત્રીસ કેવીના નવનિર્મિત સબસ્ટેશનનું ધોરાજી તાલુકા ભાજપના પ્રમુખ મયુરના નિરીક્ષણ હેઠળ અને અધિકારીઓ સાથે વાતચીત પણ કરી અને માહિતી મેળવી હતી. તો આ તકે મયુરભાઈએ જણાવ્યું કે ગ્રામ્ય વિસ્તારોની અંદર વીજળીની સમસ્યા હતી. ખેડૂતો અને લોકો તથા ઉદ્યોગકારોને સમયસર વીજળી ન મળતા લોકોને હાલાકી ભોગવવી પડતી હતી. ત્યારે સરકાર દ્વારા એકસો બત્રીસ કેવીના નવા સબસ્ટેશનનું નિર્માણ થયું છે કે જેના કારણે દસથી પણ વધુ ગામોને વીજળી આપવામાં આવશે.
નામ અને વિગત.
મયુર સિંગાડા, ધોરાજી તાલુકા ભાજપ પ્રમુખ. આવતી પચીસ તારીખે માનનીય વડાપ્રધાન ગુજરાતની અંદર થયેલા વિકાસના કામોમાં અનેકવિધ વિકાસ કામોના લોકાર્પણ કરવા જઈ રહ્યા છે. તેમાંનું અમારું આ ધોરાજી તાલુકાનું સુપેડી ગામ, જ્યાં છાસઠ કેવી વીજ સબસ્ટેશન હતું, જેને એકસો બત્રીસ કેવી વીજ સબસ્ટેશન કરી નાના મોટા ઉદ્યોગો, જ્યોતિગ્રામમાં તમામ આવતા ગામ ગ્રામ્ય અને ખેતીવાડી કનેક્શનો જે ધરાવતા હતા એ લોકોને એકસો બત્રીસ કેવીમાં ફ્રિકવન્સી ઘટતી હતી અને વોલ્ટેજ ઓછા આવતા હતા. જે એકસો બત્રીસ કેવી સબસ્ટેશન ઊભું થયા પછી આજુબાજુના દસક ગામ, આજુબાજુના નાના મોટા ઉદ્યોગો જે બધાને વીજ પુરવઠો વ્યવસ્થિત અને પૂરા વોલ્ટેજ મળી રહે છે. અને આવતી પચીસ તારીખે વડાપ્રધાન શ્રી એનું લોકાર્પણ કરે છે, જેથી આજુબાજુના ગામડા, ધોરાજી શહેર અને બધાને બહુ ખુશી ખુશી વ્યક્ત કરીએ છીએ.